નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના એકત્રીસ જેટલા સ્મશાનોનું આઉટસોર્સિંગ કરીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓને વહીવટ સોંપી દેવામાં આવતા છાણી ગામમાં તેનો પ્રચંડ વિરોધ થઈ રહ્યો છે. અત્રે નોંધનીય છે કે છાણી ગામ સ્થિત સ્મશાનમાં છેલ્લા પચાસ વર્ષોથી ધર્મદા ટ્રસ્ટ સેવા આપી રહ્યું છે, જેનું સંચાલન ભાજપના જ નેતા અને સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ સતીશ પટેલની રાહબરીમાં થઈ રહ્યું છે. ત્યારે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવાયેલ નિર્ણયને પરત ખેંચી ફરી ધર્મદા ટ્રસ્ટને જ વહીવટ સોંપી દેવા માટે છાણી ગામના સ્થાનિકો દ્વારા લોક જાગૃતિ માટે રેલી તેમજ બીજે દિવસે ગામને સ્વયંભૂ રીતે બંધ કરી દેવામાં આવ્યો હતો. એક તરફ પાલિકાએ આ સ્મશાનોનો સુચારુ વહીવટ થઈ શકે એ માટે વિવિધ શરતોને આધીન રહીને ઇજારા અપાયા હોવાની રજૂઆત કરી હતી, તો બીજી તરફ આજે છાણી ગામના અગ્રણીઓ standing committee chairman doctor Sheetal Mistry સાથે મુલાકાત કરીને એમની સમસ્યાઓ વર્ણવી હતી. ગામના અગ્રણીઓ સાથેની મુલાકાત ફળદાયી રહી હોવાનું સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું. તો બીજી તરફ ગામના અગ્રણીઓ અને મીડિયાને સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જો આ સ્મશાનનો વહીવટ ધર્મદા ટ્રસ્ટને નહીં અપાય તો આગામી દિવસોમાં મોટું આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું છે.
હવે છેલ્લા વીસ દિવસથી આ જે કોન્ટ્રાક્ટ પ્રથા જબરજસ્તી લાદી દીધી છે. ધર્મા અમારો જે વહીવટ ગામવાળા કરતા હતા અને ધર્માદા ટ્રસ્ટ કોઈ પણ જાણ કર્યા વગર એમણે આવીને બોર્ડ લગાવી દીધા છે અને વહીવટ લઈ લીધો છે. એમના હસ્તક વહીવટ લઈ લીધો છે, તે છતાંય ગામના જ લાકડાનો ઉપયોગ કરતા હતા, ધર્માદા ટ્રસ્ટના જ લાકડાનો ઉપયોગ, કીટ કે દરેક સામાનનો જે ઉપયોગ એમણે જ કર્યો છે. હવે અમારો વિરોધ એક જ છે કે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાબૂદ કરવાની.
આજે ઇજારદારને આપ્યું છે કામ, પાલિકા એવું કહે છે કે ઇજારદાર પણ હવે જે પ્રમાણે તમારું ટ્રસ્ટ સંચાલન,
ભાઈ ઇજારદારને આપ્યું છે, ઇજારદારને આ તો કમાવા માટેનો, અને મને તો એવું લાગે છે કે ભાઈ કોર્પોરેશનમાં કોઈ મિલીભગત ના હોય, એમણે કમાવા માટેનો આ વેપલો કરી નાખેલો છે. ઇજારદારે પહેલે જ દિવસે વડ પીપળાના લાકડા અડધા ભરેલા લાકડા નાખી ગયો છે. આ તો ખરેખર હિન્દુઓની લાગણી દુભાવવાનું કામ થઈ રહ્યું છે. આજે તો ઠીક છે કે એકવાર થયું, આ તો અમે જાણીએ છીએ, અમે ખેડૂત છે કે ભાઈ આ શાનું લાકડું છે. શહેરમાં કોઈને ખબર નહીં પડવાની કે આ લાકડું પીપળાનું આપ્યું કે ભાઈ વડનું આપ્યું છે.
જી, કદાચ પાલિકા તમારી રજૂઆત ન સાંભળે અને ઇજારદારનો ઇજારો કાયમ રાખશે તો આગામી સમયમાં શું?
આગળ હવે નવો પ્રોગ્રામ આલીશું, અમે બુધવારનો પ્રોગ્રામ આપવાનું વિચારી રહ્યા છે, નક્કી થયા પછી જોઈએ હવે આગળ.
હવે આવેદનપત્ર સાહેબ અમે આલવા આવ્યા છે, લિખિતમાં રજૂઆત અમારી. એટલે એ જો આ બે દિવસમાં નિર્ણય નહીં લે તો અમે આગલો કાર્યક્રમ ટીવીના માધ્યમથી જણાવીશું.
શું માનો છો, અત્યાર સુધી સારું જ વહીવટ ચાલતો હતો?
વહીવટ તો અમારો ધર્માદા ટ્રસ્ટ બહુ સરસ ને યોગ્ય જ ચલાવતો હતો.
હા, તો કેમ આવા આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો? કેટલું દુઃખ થાય?
દુઃખ તો છે જ ને યાર, આજે પોતાના પોતાના લાકડે દરેકને બરવું હોય, પારકા લાકડે કોઈને બરવું નહીં હોતું.
જો આ નિર્ણય પાછો નહીં ખેંચે તો આગળ શું?
આગળનો નિર્ણય અમે આ પાંચ હજાર ઉપરની સહયો છે એટલે અમે એનો આગળનું કાર્યવાહી ટીવીના માધ્યમથી જણાવીશું.
રોડ પર ઉતરશો?
રોડ પર ઉતરવાનું શક્ય બને તો રોડ પર ઉતરીશું.
વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે ગ્રામજનોની રજૂઆતને વીએમસી ચેરમેને સાંભળી હતી અને જણાવ્યું હતું કે ચોક્કસપણે આ સમગ્ર વિષયમાં કોઈ કોમ્યુનિકેશન ગેપ સર્જાયો છે, જે અંગે હકારાત્મક વાતાવરણમાં ચર્ચા થઈ છે અને આગામી ગણતરીના દિવસોમાં આ વિષયનું સુખરૂપ સમાધાન કરી શકાય એ દિશામાં પાલિકા કામ કરશે.
હવે એને જ ફરીથી સંચાલન સોંપવામાં આવશે. જે કોન્ટ્રાક્ટ અત્યારે આપવામાં આવે છે એ રદ કરી નાખવામાં આવશે.
એ કોર્પોરેશનનો આશય એવું છે કે કોન્ટ્રાક્ટ કોઈ રદ કરવાનો નથી, પરંતુ કોર્પોરેશનનો આશય એવો છે કે સ્મશાનમાં સુવિધા ઊભી રાખવા માટે જે મેન પાવરની જરૂર હોય એ કાં એજન્સી રાખે કાં ટ્રસ્ટ રાખે. જે અંતિમ ક્રિયાનો સામાન આપવાનો છે એ કાં કોર્પોરેશન આપે કાં ટ્રસ્ટ આપે. જ્યારે અમને સેવા મળતી હોય, ડોનેશન મળતું હોય, તો કોર્પોરેશન ખર્ચમાં ઘટાડો થતો હોય તો અમે શું કરવા કોઈ સેવાભાવી સંસ્થાને જોર જબરદસ્તી કે આ કામ ના કરશો. જે લોકો સેવા કરી રહ્યા છે અને વર્ષોથી કરી રહ્યા છે એમની અમે કદર કરીએ છીએ. અને અમારા પ્રમુખ સાહેબે તો પ્રેસ કોન્ફરન્સ કરીને એ દિવસે જ કહી દીધું હતું, પરંતુ જે એડમિનિસ્ટ્રેટિવ પ્રોસેસ હોય એમાં નાનો મોટો ડિલે છે. વચ્ચે દશામાનો તહેવાર આવી ગયો, આજે મિટિંગ કરી અને એના માટે જે કોઈ એડમિનિસ્ટ્રેટિવ પગલાં ભરવાના છે એ પણ ભરવામાં આવશે.
તો ધર્માદા ટ્રસ્ટને જો તમે સોંપશો તો કોર્પોરેશનના નિયમો લાગુ પડશે કે નહીં પડે?
મેં કીધું એમ કે અમારા નિયમો એવું છે કે એની સફાઈ થવી જોઈએ, લેન્ડસ્કેપિંગ થવું જોઈએ, જે માણસનું મૃત્યુ થાય છે એને એનું સર્ટિફિકેટ મળવું જોઈએ અને દટામણનો માણસ જોઈએ. ભવિષ્યમાં ગેસ ચિતા મૂકીશું તો એનો ઓપરેટર કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે, લાઇટ બિલ કોર્પોરેશન ભરશે, ગેસ બિલ કોર્પોરેશન ભરશે.
તો આ બધું
એ લોકો જે સેવા કરે છે, માનો કે લાકડા છે, છાણા છે, પૂળા છે, એ લોકો એમને આપવું હોય તો એજન્સીના પેમેન્ટમાંથી એ સ્મશાનો બાદ થઈ જશે.
તો આ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.